સુરત રેલવે સ્ટેશનથી ઉપડીને અમદાવાદ તરફ જઈ રહેલી ટ્રેનને ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જો કે આ પ્રયાસ નિષ્ફળ થયો હતો. રેલવે પોલીસ આ ઘટનામાં એક શખ્સની અટકાયત કરી છે. સૌરાષ્ટ્ર જનતા ટ્રેન સુરત રેલવે સ્ટેશનથી ઉપડી અમદાવાદ તરફ જઈ રહી હતી. આ દરમિયાન ટ્રેનને ઉથલાવવાના હેતુથી ટ્રેનના પાટા પર કોઈએ એક લોખંડનો પાઇપ મૂક્યો હતો. જો કે ટ્રેનના મોટરમેનની નજર જતા તેની સમય સૂચકતાથી મોટી દુર્ઘટના બનતા અટકી હતી. બે દિવસ પહેલા બનેલી ઘટનામાં રેલવે પોલીસે તાત્કાલિક ઘટનાની તપાસ શરૂ કરી હતી, જેમાં આ કારસ્તાન ભંગારના વેપાર સાથે સંકળાયેલા શખ્સની સંડોવણી બહાર આવી હતી, જેમાં રેલવેની હદમાંથી ચોરેલ લોખંડની પાઇપ કટિંગ કરવા ટ્રેક પર મૂક્યો હતો. રેલવે પોલીસે શખ્સની અટકાયત કરી આગળની તપાસ હાથ ધરી છે. Bureau report, Inayat Mansuri, Surat.